રાજકોટના ગ્રામ્ય વિસ્તારમાં આપણા અગિયાર જેવા જે છે સીએસસી આવેલા છે આ સીએસસીમાં બોન્ડેડ તબીબીને રેગ્યુલર એમ સાથે સાથે બોન્ડેડ તબીબીઓની નિમણૂક પણ કરવામાં આવેલી છે અને આમાં સરકારશ્રીની સ્પષ્ટ સૂચના છે કે જ્યારે પણ કોઈ ડૉક્ટર સાત દિવસથી વધારે જે બોન્ડેડ ડૉક્ટર છે ગેરહાજર હોય તો આને આપણે નોટિસ દઈએ એના નોટિસ દયા પછી પણ જે છે એ લોકો હાજર નહીં થાય તો આને છૂટા કરવાના રહેશે અને આના સંબંધમાં અગિયાર જેવા જે બોન્ડેડ ડૉક્ટર છે આને સીડીએચ મારફતે નોટિસ આપવામાં આવી છે બોન્ડેડ તબીબીને અમુક અમુક જે અગિયાર માસના બોન્ડેડ ઉપર હોય છે અમુક અમુક જે છે ત્રણ વર્ષના બોન્ડેડ ઉપર હોય છે ને અહીંયા આવીને જે છે બધા સીએસસીમાં અને પીએસસીમાં પણ જે છે અને કામગીરી કરવાની હોય છે અમુક અમુક બે ત્રણ ડૉક્ટરના એવું પણ છે કે જે છેલ્લા બે મહિનાથી પણ એબ્સન્ટ હતા આમાં પણ જે છે અમે સીએસસીના જે સુપ્રિન્ટેન્ડન્ટ છે આને પણ જે છે તાકીદ કરી છે કે નેક્સ્ટ ટાઈમથી જ્યારે કોઈ પણ ડૉક્ટર બોન્ડેડ હોય અને સાત દિવસથી વધારે ગેરહાજર હોય તો આને ફરજિયાતે જે છે અમારે ધ્યાને લાવવાનું રહેશે અને જે છે આને ફરજિયાત પણ આપણે નોટિસ પાડવાની રહેશે અને પછી પણ નોટિસ પાડ્યા પછી પણ જે છે એ નોટિસના સમયગાળામાં બે દિવસ કે પાંચ દિવસમાં હાજર નહીં થાય તો આને આપણે જે છે ફરજિયાત અહીંયાથી જે છે સીપીઓ કચેરીના હવાલે કરવાના રહેશે આના લીધે આપણે જેટલા સીએસસી છે આ સીએસસી ઉપર આપણા જે પીએસસીના ડૉક્ટર છે આ બધાને રાઉન્ડ ધ ક્લોક ડેપ્યુટ કરેલા છે અને એ ઓલરેડી જે છે અત્યારે ત્યાં સેવાઓ આપી રહ્યા છે અને જે પીએસસીમાં જે છે આપણે આયુષના ડૉક્ટરો પણ ઘણી બધી જગ્યાએ છે તો આજ એવી જ પીએસસીથી આપણે જે છે ડૉક્ટરો સીએસસીમાં ડેપ્યુટ કર્યા છે જેના લીધે આપણે પીએસસીની જે છે વ્યવસ્થાઓ ખોરવાઈ નહીં જાય બિલકુલ જે છે આનો અમારે બે જ દિવસનો સમય આપ્યો છે અને બે દિવસ પછી જે છે આ બધા ડોક્ટરોનો જે છે આપણે સીપીઓ કચેરીને હવાલે કરી દઈશું ને જેટલી ખાલી જગ્યાઓ છે સરકારને ઓલરેડી કીધેલો છે કે તમારે જેટલી પણ જ્યારે ખાલી જગ્યા હોય અમે આપને જ્યારે પણ કહેશો તમે જે છે આપણે બીજા નવા ડૉક્ટરો આપી દઈશું આ મુજબની કાર્યવાહી આપણે કરીશું